અમદાવાદથી આવેલા છે ફેમિલી સાથે દીવ ફરવા. અહીંયા બહુ મસ્ત બધો નીટ એન્ડ ક્લીન દરિયો છે અને અમે અહીંયા નાગવા બીચ આવેલા છીએ, ગંગેશ્વર મહાદેવે ફરવા આવેલા છીએ અને અહીંયા દીવે અમે સ્ટે કરવાના છીએ રાત 2 દિવસ. બહુ મસ્ત.
હું એડવોકેટ મનીષ વાળા ભાવનગરના મહુવાથી આવું છું. આજે દીવ આવતા મને એક ખરાબ અનુભવ થયો. અહીંયાના કિલ્લામાં 100 રૂપિયા ટિકિટ લેવામાં આવે છે અને વ્યવસ્થાના રૂપિયા 0 છે અને 100 રૂપિયા શેના લેવામાં આવે છે? કેન્દ્ર સરકાર દ્વારા આપણે ટેક્સ ભરીએ છીએ તો ટેક્સના પૈસામાંથી આપણને સારી એવી વ્યવસ્થા આપવી જોઈએ, તો અલગથી આ 100 રૂપિયા ટિકિટ શેની લેવામાં આવે છે? આ એક મારો પ્રશ્ન છે કેન્દ્ર સરકાર. વ્યવસ્થામાં ખંડેર હાલત છે અત્યારે અને પીવાના પાણી માટેના પૈસા નાખી અને પાણી લેવાનું આવી વ્યવસ્થા છે ને એ પણ બંધ હાલતમાં છે, તો આવી વ્યવસ્થા શું કામની?
મારું નામ તૃપ્તિ આહિર છે. અમે સુરતથી આવ્યા છીએ. અમે ગીરમાં ફરવા માટે આવ્યા છીએ. ગીર નજીક અને જે સૌરાષ્ટ્રમાં જાણીતા સ્થળો છે તેની વિઝિટ કરી છે. હું મારા ફેમિલી જોડે આવેલી છું અને અમે લોકો જાંબાળા ગીર થઈને આવ્યા, જમજીરનો ધોધ જોયેલો. ત્યારબાદ અમે દીવના ફોર્ટ ગયા, કુકરી બીચ ગયા અને નાવ અહીંયા નાગવા બીચ આવેલા છે. માહોલ સારો છે, ગમે છે, વાતાવરણ બી સારું છે અને થોડી વ્યવસ્થાના ભાગરૂપે હું કહીશ કે થોડી વ્યવસ્થાની જરૂર છે, કારણ કે કેન્દ્ર શાસિત પ્રદેશ છે તો એ પ્રમાણે થોડી વ્યવસ્થા સારી હોય તો હજી પણ લોકો એન્જોય કરી શકે. લાઈક પાર્કિંગની વ્યવસ્થા છે, ફૂડની વ્યવસ્થા છે, કોઈ પણ પ્રકારની કે ટ્રાવેલિંગ દરમિયાન ટુરિઝમમાં કોઈ પણ ટુરિસ્ટને કોઈ પ્રોબ્લેમ ના આવે. એટલે ઈચ્છા એવી છે કે હજી થોડો ગ્રો થાય એમ, કારણ કે સૌરાષ્ટ્રમાં એક સારામાં સારું બીચ આ જ છે અત્યારે હાલ પૂરતું એમ. તો સૌરાષ્ટ્રથી તો આવે છે લોકો, પણ આખા ગુજરાતમાંથી પણ આવે છે, તો ટુરિઝમ માટેની બેસ્ટ પ્લેસ છે, તો આને થોડું હજી ડેવલપ કરવાની જરૂર છે.
અમે સુરતથી આવીએ છીએ અને અહીંયા ફેમિલી સાથે આવ્યા છીએ. સુરતથી અમે મહુવા ગયા હતા, મહુવાથી દીવ આવ્યા છીએ અને અત્યારે આ તમે જોવો છો માહોલ, દીવનો દરિયા કિનારો એકદમ ક્લીન અને ચોખ્ખો છે. આપણને આમ નાવાનું મન થઈ જાય ઓટોમેટિક, એમ થોડુંક આમ ગંદુ ને એવું નથી. એટલે દીવ આમ જે પ્રમાણે બધા કહે ને ચોખ્ખું, એટલે એકદમ ક્લીન સિટી છે, એમાં કોઈ વસ્તુની ખામી નથી દીવ. અને ફેમિલી સાથે અમે આ ત્રીજી વખત આવ્યા છીએ અને દીવ બહુ મજા આવે છે. હાલ અમે નાગવા બીચ છીએ, પછી અહીંથી આપણે ડોલ્ફિન પાર્કમાં જવાનું છે, પછી અહીંથી કિલ્લા જોવા પણ જવાનું છે હજી દીવમાં, અને અહીંયા ઉના રોકાવાના છે. અહીંયા દીવમાં 2 દિવસ.
મારું નામ ભાવિન કોઠારી છે, અમદાવાદથી આવ્યા છીએ અને અહીંયા જે નાગવા બીચ છે ત્યાં પબ્લિક બી ઘણું ખરું છે અને ક્લીન દરિયો છે. બીજું કે રાઇડ્સ અને જે આ બધું અહીંયાનું જે એરેન્જમેન્ટ છે બહુ સરસ છે. ખાસ કરીને કિલ્લો છે, મ્યુઝિયમ છે, આ સેન્ચ્યુરી જે પક્ષીનું અભયારણ્યનું જે બનાવેલું છે એ બધું બહુ ખૂબ જ સારું છે. ફરવાલાયક સ્થળ છે. અમને પણ મજા આવે છે. નાના છોકરાઓને લઈને આવ્યા છીએ, એને બી મજા આવે છે. 2થી 3 દિવસનો સ્ટે એપ્રોક્સ ઈચ્છા છે કરવાની.
નમસ્કાર, મારું નામ છે રજનીશ સુરજારામ રાણા. વિજય સાગર વોટરફોલથી અમે આવીએ છીએ. આ ટાઈમે જેમ કે પબ્લિક જોવા મળી છે 2-3 દિવસથી, એના પહેલા પબ્લિક આયા નહોતી ને પ્રશાસનનો પણ બહુ મોટું આમાં હાથ છે, બહુ સપોર્ટિવ છે, વ્યવસ્થા પણ એવી બનાવેલી ને દર વર્ષે અમે નવી રાઈડ લાવવાનો કોશિશ કરીએ છીએ. અત્યારે અમારી પાસે અરાઉન્ડ 15થી 16 રાઈડ અવેલેબલ છે, જેમ કે parasailing, banana, speed boat, jet ski, bumper, disco, dragon. ને મારી વિનંતી કસ્ટમરને આ રહેશે કે આવો ને આ મજા મેળવો.
આ વખતે દિવાળીનું ક્રાઉડ છે, કેવી પબ્લિક?
હા, આ વખતે દિવાળીનું ક્રાઉડ જે છે એ પણ જેમ કે હર વર્ષે ક્રાઉડ આવે છે એવું જ ક્રાઉડ અત્યારે અમને જોવા મળ્યું છે.